હેલો નમસ્કાર વિદ્યાર્થી દરેકનું હાર્દિક સ્વાગત છે મિત્રો ધોરણ અગિયાર જેન્દર વિષય ગુજરાતી ચેપ્ટર નંબર ત્રણ અમે ઉગાર્યો ચંદ્રહાસ. સાહિત્ય કૃતિનો પ્રકાર રહેશે આખ્યાન ખંડ અને તેમના લેખક છે પ્રેમાનંદ. આ પાઠ શામાંથી લેવામાં આવેલો છે તો જોઈએ તો કે ચંદ્રહાસ આખ્યાનમાંથી લેવામાં આવેલો છે. મિત્રો વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચંદ્રના જો નવા છો, પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેશો. અમે ઉગાર્યો ચંદ્રહાસ, જેનું આપણે સંપૂર્ણ જે છે સોલ્યુશન તમને આપવાના છીએ. સૌથી અંદર વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યની અંદર આપવાના રહેશે. તેની અંદર પહેલો પ્રશ્ન, ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? તો વિસ્યા જે છે એ ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે, કારણ કે વિસ્યા અહીં આવે છે એની જાણ ઘોડો સ્વામી ચંદ્રહાસને કરે એમ તે ઈચ્છે છે. પ્રશ્ન બે, વિસ્યાને પોતાના આભૂષણ વેરી શા વેરી જેવા શા માટે લાગે છે? તો વિસ્યાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે, કારણ કે તેને ડર છે કે કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. પ્રશ્ન ત્રણ, ધૃષ્ટ બુદ્ધિ રાજાએ કાગળમાં શું સંદેશ લખ્યો છે? તો ધૃષ્ટ બુદ્ધિ રાજાએ ચંદ્રહાસને વિષ દેવાનો સંદેશ લખેલો છે. પ્રશ્ન ચાર, વિષયાએ વિષ્ણુ વિષયા કેવી રીતે કર્યું? તો વિષયાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વીસ શબ્દમાં થા અહીં યા ઉમેરી અને અક્ષર ઉમેરી વિષયા કર્યું. મિત્રો અહીં યા આપશે. ઓકે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોક શા માટે અનુભવે છે? ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષય તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તત્ક્ષણે વિચાર કરે છે કે જેણે તપ જપ તપ વ્રત અને દેહ દમન કર્યા હોય તે જેના ઘરની નાર હોય, જે ભાગ્યશાળી હશે તેને જ આવો સુંદર ભરથાર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી તો આવો ભરથાર ક્યાંથી મળવાનો? આવા વિચારથી વિષયા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે. પ્રશ્ન બે, ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચી વિષયાએ શી પ્રતિક્રિયા આપી? તો જોઈએ, વિષય ચંદ્રહાસ પાસેનો એક પત્ર વાંચ્યો, એમાં તેના પિતાએ ચંદ્રહાસને વિષ આપી મારી નાખવાની વાત પુત્રને લખેલી. પિતાનો આ સંદેશો વાંચતા જ તેણે છણકો કરે છે. આવું લખતા પિતાના હાથ કપાઈ જવા જોઈએ. જોકે વિષયમાં કોઠાસૂઝ છે, તે તત્ક્ષણ સમય સૂચકતા વાપરે છે. તે પોતાના એક નેત્રમાંથી કાગ કાજળ અને બીજા નેત્રમાંથી જળ લે છે અને તણખલા વડે વિષમાં યા ઉમેરી વિષયા લખી એ પત્ર ચૂપચાપ ચંદ્રહાસની કમરમાં બાંધી દે છે. પ્રશ્ન ત્રણ, ચંદ્રહાસ કેવી રીતે ઉગાર્યો? પત્રમાં પિતાએ પુત્ર મદનને ચંદ્રહાસને વિષ આપવાનું લખ્યું હતું. આ પત્ર વિષયના હાથમાં આવતા તેણે આ હકીકત જાણી. વિષયને ત્યાં તત્ક્ષણ સમયસૂચકતા વાપરી પોતાના હૈયા સુધી તરત જ તેના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખણા વડે જે છે વિષનું વિષય કરી દીધું અને આ જ રીતે ચંદ્રહાસ ઉગાર્યો.
પ્રશ્ન ચાર, ચંદ્રહાસને જોઈને વિષયા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? ચંદ્રહાસના રૂપ, રંગ અને તેજ પર વિષયા વારી જાય છે. તેને થાય છે કે જાણે તેના પર પ્રેમની ભૂરકી લાગી. તેણે જાણે તે એક ક્ષણે તેના મનમાં મંથન શરૂ થાય છે. જે નારીએ જપ, તપ, વ્રત અને દેહ દમન કર્યો હશે એ જ આવો ભરથાર મળશે. પોતે તો એવી ભાગ્યશાળી નથી, પોતે પાપણી છે. તેણે તો એક પણ પુણ્ય કર્યું નથી, તો પછી તેને આવો રૂપાળો સ્વામી ક્યાંથી મળવાનો? ચંદ્રહાસને જોઈને વિષય આ પ્રકારનું મનોમંથન અનુભવે છે. પ્રશ્ન ત્રણ, મુદ્દાસર નોંધ લખો. પહેલો પ્રશ્ન છે, ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. તો પ્રેમાનંદે વિષયના મુખે ચંદ્રહાસના ઘોડાના રૂપરંગની પ્રશંસા કરી છે. ચંદ્રહાસનો ઘોડો રંગે રૂપાળો, તેના મુખે બાંધવાના દોરડાનું ગાળિયું રત્નજડિત છે, જાણે ઉદયાચલ પર સૂર્ય ઉગતો હોય. તેના પેંગડા સુંદર છે અને એનું પલાણ પણ રત્નજડિત છે. પ્રશ્ન બે, ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. ચંદ્રહાસ એક સુહામણો યુવાન છે. તેના કમળ જેવા સુંદર મુખની ભ્રુકુટી ઉપર ભમરા ગુંજારો કરે છે. ચંદ્રબિંબની પાછળ તારા શોભે એમ એના ગળામાં મોતીનો હાર શોભે છે. પોપટની ચાંચ જેવું એક નાક તેના અધરબિંબને શોભાવે છે. તેના કાનમાં ચંદ્ર અને કાનમાં ચંદ્ર અને સૂર્ય જેવા કુંડળ શોભે છે. તેના દાંત દાડમની કળી જેવા છે. તેનો કંઠ કપૂત જેવો, હાથ કુંજર એટલે કે હાથી જેવા અને હથેળી કમળના રંગ જેવી છે. તેણે બાય પર બાજુબંધ, બેરખા અને આંગળીમાં વીંટી ઇત્યાદિ ઘરેણાં પહેર્યા છે. ચંદ્રહાસના આવા રૂપ, રંગ અને તેજથી અંજાઈ ગયેલી વિસ્યા પર જાણે પ્રેમની ભૂરકી નાખી ન હોય. આવા સુહામણા ચંદ્રહાસ સાથે લગ્ન કરવા વિસ્યા ઉતાવળી થઈ. કવિ કવિ પ્રેમાનંદે ચંદ્રહાસના દેહ સૌંદર્યને ઉપમા, રૂપક અને ઉત્પ્રેક્ષા અલંકારથી શણગારીને તેની કમનીય કાયાનું ચિત્રાત્મક વર્ણન કર્યું છે. તેના સૌંદર્યની મુક્ત કંઠે પ્રશંસા કરે છે.